ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8માં જે 12મો પાઠ જે છે ગુજરાતી વિષયમાં નવા વર્ષના સંકલ્પો, એમાં ભાગ 1 અને 2 આપણે જોયા, એની લિંક પણ નીચે આપેલી છે. તો આ ભાગમાં આપણે ભાગ નંબર 3 જે છે એમાં જે લેખક સંકલ્પ કરે છે એની વાત આપણે કરતા હતા. પછી ઘણા આપણે એવા પ્રસંગ જોયા કે ચા ન પીવાનો સંકલ્પ પણ આવે છે અને બીમારીના કારણે એ સંકલ્પ પણ અધૂરો જ રહી જાય છે. અને પછી પાછો એક ભાઈ સંકલ્પ લેશે ગુસ્સા ન કરવાનો, એમનો સંકલ્પ પણ ત્યાં ને ત્યાં જ પૂરો થઈ જાય છે. ત્યાં સુધી આપણે પહોંચ્યા હતા. હવે આગળ શું કહેશે લેખક એને આપણે સમજવાનો થોડોક પ્રયત્ન કરીએ. અહીંયા સુધી આપણે પહોંચ્યા હતા કે લેખક જે ભાઈ છે એનો સંકલ્પ ત્યાં જ તૂટે છે, ત્યારે તે માંડ માંડ શાંત પડે છે. ત્યાંથી આપણે પહોંચ્યા હતા. તો આગળ જોઈએ આપણે કે આમ નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ. નવા વર્ષ એટલે આ સંકલ્પ કેવા હોય આપણા, કે વહેલી પરોઢ એટલે સવારનો સમય હોય વહેલો, તો ઝાકળ હોય, બે ઘડી હોય ને પાછું ઉડી જવાનું. એટલે ઝાકળ થોડીક વાર હોય ને પછી ઝાકળ જે છે એ ઉડી જાય. એ રીતે આપણને લેખક કહે છે કે નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ, કે બે ઘડી સંતોષ આપી પાછું ઉડી જવાનું. એટલે બે ઘડી આપણે ઉત્સાહમાં ઉત્સાહમાં સંકલ્પ લઈ લઈએ, બે દિવસ આનંદ થાય અને પાછું હતું એને એવું ને તેવું. કે વૈશાખની બપોરે જેમ વંટોળિયા જાગી જાગીને પાછા છૂઈ જાય છે, અથવા તો શિયાળાની સવારે જગતના કો અગમ્ય ખૂણેથી એકાદ શરદીનું મોજું આવી કે આપણો કબજો લઈ લેશે અને દિવસભર રડાવી રડાવીને અંતે આવ્યું હતું એમ અનંતમાં ચાલ્યું જાય છે. શું કહે છે કે વૈશાખ મહિનો હોય, ઉનાળાનો સમય જે હોય છે, એમાં બપોરે જેમ વંટોળિયા જે વાવાઝોડું ચક્રવાત જે ધીમે ધીમે વંટોળિયા થતા હોય છે, એ થોડીક વાર જાગીને આવે ને પાછા સૂઈ જાય. એટલે થોડી વાર થોડી વાર પવન આવતો હોય આપણને, આમ તોફાન જેવું થતું હોય, વંટોળિયા ચડે, થોડીક વાર થાય પછી પાછું શાંત થઈ જાય, ઘડીક થાય કે પાછું આવે. એવું જ આપણો સંકલ્પ હોય કે દર વર્ષે આવે અને પાછું વહી જાય. પછી બીજું કહે છે કે શિયાળાની સવાર હોય તો અગમ્ય એટલે સામાન્ય માણસની જે બુદ્ધિ હોય એ ન સમજાય તેવું કે શિયાળાની સવાર હોય અને આમ અચાનક જ આપણે જાગી તૈયાર થઈ જઈએ અને શરદી આમ અચાનક જ થઈ જાય અને આખો દિવસ આપણો કબજો રહે, આખો દિવસ શરદી રહે અને આપણે રડી રડી રડીને કે અંતે આવ્યું હતું એમ અનંતમાં ચાલ્યું એટલે પાછું જેમ એનો સમય પૂરો થાય શિયાળાની, એટલે જેમ ટાઈટ ઠંડી જાય એમ શરદી પાછી વહી જાય. કે સંકલ્પનું પણ કે આવું જ હોય છે. કે પછી ઉસ્તાદના જલસામાં કોઈ સંગીત બરાબર જામ્યું હોય ત્યારે ઊંઘનું એકાદ ઝોકું આપણને પાવન કરીને તબલાની પાછી એક જબરદસ્ત થાપે કે આપણને ચમકાવીને ભાગી જાય છે. શું કહે છે કે ઉસ્તાદ એટલે કે આપણે તબલચી હોય, આપણે ડાયરામાં ગયા હોય અને જલસામાં કે સંગીત વાગતું બરાબર જામ્યું હોય અને આપણને મસ્ત ઊંઘનું ઝોકું એકાદ આવી જાય, પણ એક થાપ મારે એટલે પાછા આપણે આમ જાગી જઈએ, આપણને ચમકાવીને આમ જાગી જઈએ અચાનક જ અને પાછા હતા ને એવા ને એવા થઈ જઈએ, પાછા સૂઈ જઈએ. કે સંકલ્પનું પણ આવું જ છે. નવા વર્ષના ઉત્સાહમાં ને ઉત્સાહમાં સંકલ્પ લઈ લઈએ છીએ, 2 દિવસ પાળીએ અને પછી પાછું હતું એને એવું ને એવું પાછું થઈ જાય છે. એમ આત્મ સુધારણાના ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે અને પાછું આવીને ઉડી જાય. દર વર્ષે બેસતું વર્ષ આવે અને સુધાર અને આપણી જિંદગી સુધારવા માટે કંઈક આપણે એવો સંકલ્પ કરી નાખીએ, થોડોક દિવસ એને નિયમ મુજબ હાલીએ અને પાછા હતા ને એવા ને એવા. વર્ષને આરંભે હોય છે એટલા ગીતા ભક્તો કે બીજા 11 મહિના હોતા નથી. કે આવા સંકલ્પ લેવા જેવા માણસો જે છે એ એ મહિના પૂરતા હોય છે, પછી બીજા 11 મહિના પાછા કે એ સંકલ્પ લેવા મળતા નથી. બેસતા વર્ષને બીજે અઠવાડિયે હોય છે એટલા સંયમી જનો બાકીના વર્ષભરમાં ક્યારેય જણાતા નથી. એ આ જ કારણ કે સંકલ્પ આપણો પૂરો નથી થતો, એ આના લીધે જ કે સંકલ્પ આપણે લઈ લઈએ છીએ અને પછી પાછા ક્યારેય એની સામે આપણે જોતા નથી. હવે એટલે મારા ભાંગેલા સંકલ્પોનો વિચાર કરતાં કરતાં નિરાશાની પળોમાં મને થઈ આવે છે કે હવે તો કદી બેસતા વર્ષના સંકલ્પો જ કરવા નથી. પણ દુઃખ એ છે કે મારો આ સંકલ્પ પણ ટકતો નથી. હવે સંકલ્પો આપણા અધૂરા જે હોય છે એ પૂરા થતા નથી, એટલે એનો વિચાર કરતાં કરતાં નિરાશા નિરાતે બેઠા હોય નવરાશની સમયમાં, ત્યારે એવો વિચાર આવે છે કે બેસતા વર્ષે જે હું સંકલ્પ કરું છું કે આ નથી કરવું, આ નથી કરવું, એ સંકલ્પ છે, પણ હવે એ સંકલ્પ પણ એવો લેવો નથી કે આવું કરવું છે એવો સંકલ્પ એ નથી લેવો એમ. પણ દુઃખ એ વાતનું છે કે એ સંકલ્પ પાછો ટકતો નથી એમ. ફરીથી બેસતું વર્ષ આવે છે અને હું સ્વપ્ન રસવા બેસી જાઉં છું. એટલે ફરી પાછું સંકલ્પ આવે અને પાછું આગળનું વિચારવા કે સ્વપ્નમાં એ રસવા બેસી જાઉં છું. ઉત્સાહથી નવા સંકલ્પ કરી નાખું છું, નવા ઉત્સાહમાં ઉત્સાહમાં નવા સંકલ્પ લઈ લઉં છું. ક્યારેક સહેજ સુધરતો લાગુ છું. સંકલ્પ થોડાક દિવસ લીધો એટલે થોડાક દિવસ આપણે સુધરી જઈએ છીએ. ક્યારેક નાગલોકમાં જઈને પૃથ્વી પરની પ્રિયતમાને ભૂલી જનાર કે રાજકુમારની જેમ હું અન્ય પ્રવૃત્તિની ધમાલમાં પેલા સંકલ્પો વિસરી જાઉં છું. ક્યારેક નાગલોકમાં જઈ એટલે કે પાતાળ લોકમાં જઈ કે પૃથ્વી પર આપણું જે હશે જે પ્રિયતમા, જે રાજકુમારની જેમ વાત કરે છે લેખક, કે નવું વર્ષ આવે છે એટલે હું નવા સંકલ્પ જે છે એ લઈ લઉં છું અને જે જૂના સંકલ્પ છે એને વિસરી જાઉં, એટલે કે એને હું પાછો ભૂલી જાઉં છું. અચાનક ઝબકીને જાગી જાઉં છું. આમ અચાનક જ મને યાદ આવી જાય કે આ મારા સંકલ્પ છે, ફરીથી દ્રઢ નિશ્ચય બનો, એટલે કે ફરી પાછો મક્કમ થઈ જાઉં છું. પણ તે પુનઃ સંકલ્પને વિસરવા માટે, એટલે કે બીજા સંકલ્પો જે લીધા છે એને ભૂલવા માટે જ. કાનમાં પેલા રોમા રોલા, એટલે કે ફ્રાન્સના સર્જક છે, ચિંતક છે, એ જગવિખ્યાત છે, એ મને આવીને કહેશે, સ્વપ્ન તો જીવનના ધનુષ્યની પણછ જેવા છે ભાઈ. સ્વપ્ન જે છે એ જીવન છે આપણું, એ ધનુષ્યની પણછ એટલે જે દોરી હોય બાંધેલી એના જેવા છે ભાઈ. એ પણછ ખેંચાય છે તો ક્યારેક પણ કાર્યનું તીર નિશાન ભણી ઉઠશે. એટલે કે જે ધનુષ્યની પણછ એટલે જે દોરી છે એ તીર રાખીને આપણે ક્યારેક ખેંચીએ છીએ, એટલે એ દોરી જે તીર રાખીને આપણે દોરી ક્યારેક ખેંચીએ છીએ નિશાન તરફ, તો જે આપણે નિશાન આપણે તાક્યું હતું એ નિશાન તરફ ક્યારેક તો જશે. એટલે એનું કહેવું એમ છે કે ક્યારેક આપણે જીવનમાં જે સંકલ્પ લીધા છે તો ક્યારેક તો એ આપણું નિશાન, જે આપણું લક્ષ્ય, જે સંકલ્પ છે એ ક્યારેક તો પૂરું થશે જ. અને મારા બધાય સંકલ્પના રોપા કે ફૂલી ફાલી મહેકી ઉઠ્યા હશે. એટલે મેં જે જે જીવનના જે સંકલ્પ છે, જે ફૂલ જેમ ખીલી ઉઠે એ મારું જીવન પણ ક્યારેક ઉઠી ખીલી ઉઠશે. એવા દિવસની કલ્પનામાં હું નહીં પાળેલા સંકલ્પોની વ્યગ્રતા વિસરી જાઉં છું. કે એવા દિવસની કલ્પના કે આવા કલ્પના હું જે વિચારું છું કે આવું મારું જીવન પણ ક્યારેક ફૂલી ફાલી ઉઠશે, એવી કલ્પનામાં કે હું જે સંકલ્પો પાળેલા છે એ સંકલ્પોમાં એના વ્યાકુળતા, વ્યગ્રતા એટલે વ્યાકુળતા, એમાં પાછો વિસરી એટલે કે એમાં પાછો હું ભૂલી જાઉં છું. હવે આગળ જોઈએ, શબ્દ સમજૂતી છે. અગમ્ય એટલે કે સામાન્ય માણસની બુદ્ધિથી ન સમજાય તેવું, અને સંકલ્પ એટલે આમ કરવું છે તેવો દ્રઢ નિર્ધાર. ફિલસૂફી એટલે તત્વજ્ઞાન. ભગીની એટલે બહેન. રોમા રોલા એટલે કે ફ્રાન્સના જગવિખ્યાત સર્જક અને ચિંતક. પાઈ એટલે કે તાંબાનો એક સિક્કો અને પૈસાનો ત્રીજો ભાગ. હવે રૂઢિપ્રયોગ જોઈએ આપણે. દ્વંદ્વ સમાજ, સોરી, માયા મૂકવી એટલે સ્નેહ મમતા છોડવી. હવે દ્વંદ્વ સમાજ જે છે, ભાષા સજ્જતા, એ આપણે નેક્સ્ટ પાછા જોઈ લઈશું. અભ્યાસમાં થોડાક પ્રશ્નો એ જોઈ લઈએ કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી આપેલા ચોરસમાં દર્શાવો. જો લેખકે વહેલા ઉઠવાનો સંકલ્પ કર્યો કારણ કે લેખકની જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય છે. બીજો સંકલ્પ છે, ચા બંધ કરનાર ભાઈનો સંકલ્પ તૂટી ગયો કારણ કે માંદગીના ઉપવાસમાં ચા પીવાના કારણે રાહત થવાથી.
ત્રીજો છે, નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ એમ લેખક શા માટે કહે છે? તો ઝાકળની જેમ અલ્પજીવી હોય છે, ટૂંક સમય પૂરતા જ હોય છે. ચોથો પ્રશ્ન છે, લેખકના મતે સંકલ્પો પાળી શકાતા નથી કારણ? તે પાળવાની મક્કમતાનો અભાવ હોય છે. થોડાક પ્રશ્ન છે, લેખક નવા સંકલ્પો ક્યારે કરે છે? તો કે લેખક જે છે નવા સંકલ્પ છે એ બેસતા વર્ષના દિવસે કરે છે. વહેલા ઉઠવાથી લેખક કેટલા વર્ષ બચાવવા માંગે છે? તો કે 4 વર્ષ બચાવવા માંગે છે. ત્રીજું છે, એલાર્મ ઘડિયાળનું સમારકામ ક્યાં સુધી ચાલ્યું? તો કે કાર્તિકી પૂર્ણિમા સુધી ચાલ્યું. ચોથું, ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર લેખકનો કયો સંકલ્પ હતો? તો કે ચા ન પીવાનો એ સંકલ્પ હતો. પાંચમું, માંદગીના બહાને ચા શરૂ કરનારના સંકલ્પનું શું થયું? તો કે જે ચા પીવાનો જે સંકલ્પ છે એ સ્વર્ગે સીધાવ્યો અને એ સંકલ્પ ક્યારે જે સંકલ્પ છે એ ક્યારે કદી કે પુનર્જન્મ એનો થયો નહીં. હવે સ્વાધ્યાયની જે સમજૂતી છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈ લઈશું. ફરી પાછા નેક્સ્ટ વિડીયો સાથે નવી મુલાકાત થશે. પ્રશ્ન છે સ્વાધ્યાયના, તો સાથે સાથે એવું લાગે છે કે વિડીયો હજી બહુ મોટો થયો નથી, તો જોઈ લઈએ. હવે નીચેના પ્રશ્નોના ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન આપણે જોઈએ, નવા વર્ષે લેખક કયા કયા સંકલ્પ કરે છે? એમાં પાઠ જે શરૂ થાય છે એની શરૂઆતની લીટીઓ જે છે એમાં આખું વર્ષ વહેલા ઉઠવું, નિયમિત નોંધપોથી લખવી, આજ પછી કસરત ન કરી હોય તો તે દિવસે જમવું નહીં, કદી ચા ન પીવી, હંમેશા 1.5 કલાક કાંતવું, 3 કલાક વાંચવું, વાંચવું ને વાંચવું જ, રોજ ગીતાનો એક શ્લોક પાકો મોઢે કરવો અને પાઈ પાઈનો વ્યવસ્થિત હિસાબ રાખવો. બીજો પ્રશ્ન છે, બેસતા વર્ષે સામાન્ય જનોના મનમાં કયા વિચારો આવે છે? તો બેસતા વર્ષે સામાન્ય જનોના મનમાં એકાએક વિચાર આવે છે કે આપણે પણ કે બુદ્ધ, મહાવીર, નેપોલિયન, વિવેકાનંદ જેવું થવું છે અને તેમના જીવનના વર્ષો નિરર્થક સરી જતા લાગે છે, તેથી એકદમ કંઈક નવું કરી નાખવું એવા વિચાર તેમના મનમાં આવે છે. હવે છે, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા, શા માટે? એમાં જોઈએ આપણે તો કે નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહેતા નથી. શું કામ? તો કે કારણ કે બેસતા વર્ષના દિવસે લોકો જે છે ઉત્સાહમાં ને ઉત્સાહમાં આવીને સંકલ્પ કરે છે, પણ એ શબ્દ રચના કે હરીફાઈના જે અડધા ભરાયેલા વ્યૂ છે એની જેમ એમને એમ પડ્યા રહે છે. ચોથો પ્રશ્ન છે કે આ પાઠમાંથી એક વિનોદી એટલે કે હાસ્ય ભાગ છે એ વર્ગ સમક્ષ તમારે રજૂ કરવાનો છે. હવે પાઠના આધારે નીચેના વિધાનો સમજાવવાના છે. તો જો નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ, એમાં શું કહે છે લેખક તો જોઈએ આપણે.
એમાં જોઈએ આપણે તો થોડીક વાર પહેલાં જ આપણે જોઈએ એમ કે જેમ પરોઢનું ઝાકળ સૂર્ય ઉગે કે તરત જ ઉડી જાય છે, એમ નવા વર્ષના સંકલ્પો પણ લાંબો સમય સુધી ટકતા નથી, તરત જ તે અદૃશ્ય થઈ જાય છે. બીજું છે વાત વાતમાં ચીડાવવું અને પાન ખરતા પીડાવવું. એમાં આપણે એક જે સંબંધી હશે જે નવા વર્ષના દિવસે સંકલ્પ લીધો હતો કે ક્રોધ જીતવાનો, એમણે કે પોતાના સંકલ્પની વાત એની પત્નીને કરે છે ત્યારે તે વ્યંગમાં કહે છે કે તમારો સંકલ્પ તો ગમ્યો હતો ખરો, પત્ની એમ કહે છે, પણ પાળો ત્યારે ખરા. આ સાંભળીને જે છે એના પતિ એનો મિજાજ એટલે એનો મગજ છટકે છે, ગુસ્સાનો પાર નથી રહેતો કે એ વ્યક્તિનો સ્વભાવ કે વાત વાતમાં ચીડાવવું અને પાન ખરતા પીડાવવું એવો હતો કે જે વ્યક્તિ વાત વાતમાં ચીડાઈ રહેતી હોય તે ક્રોધ પર કાબુ શી રીતે રાખી શકે? કે આ જ રીતે પાન ખરે ને જે પીડાય એટલે કે નાની નાની વાતમાં દુઃખી થતી હોય એ રીતે ક્રોધને કઈ રીતે આપણે જીતી શકવાના. હવે છે નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે, તો એ તો તમે બનાવી શકો આત્મા સુધારણા માટે. તો કે મારે બેસતા વર્ષના દિવસે કે આત્મા સુધારણા માટે કંઈક સંકલ્પ કરવો જોઈએ. બીજું અઠવાડિયું, તો કે અઠવાડિયું છેક અઠવાડિયા સુધી એનો ફોન ન આવ્યો તે ન જ આવ્યો. અલગ અલગ બનાવી શકો. જળજળિયા, ઉચ્ચારણ આ રીતે. પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ છે રસ વગરનું એટલે નીરસ થાય. પછી પોતાની જાતને સુધારવી તે આત્મ સુધારણા, અને ઇન્દ્રનું આસન એટલે ઇન્દ્રાસન, અને ફરીથી જન્મ લેવો તે એટલે પુનર્જન્મ, અને દ્રઢ નિશ્ચયવાળું એટલે દ્રઢ નિશ્ચય એ. હવે નીચેનામાંથી દ્વંદ્વ સમાસ ઓળખો અને લીટી કરો. તો જો મિત્રતા તો કૃષ્ણ સુદામાની એટલે કૃષ્ણ અને સુદામા જે છે એ દ્વંદ્વ સમાસ થશે. ઘરમાં અહીં તહીં સામાન પડ્યો હતો એટલે અહીં તહીં છે એ દ્વંદ્વ સમાસ થશે. અને ઝાડ પર 10-12 પંખી બેઠા હતા એટલે 10-12 એ છે દ્વંદ્વ સમાસ થશે. અહીં આપણે પાઠનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોના માધ્યમથી જોયું. હવે પાઠ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને એનો સ્વાધ્યાય અભ્યાસ જે કંઈ છે એ પણ અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા મળશું પાઠ નંબર જે 13 હશે શરૂઆત કરીએ. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયો સાથે નવી મુલાકાત સાથે.